સુરતમાં કાપડના વેપારીઓમાં પણ રોષ જોવા મળ્યો હતો. સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓના સંગઠન Federation of Surat Trade and Textile Association દ્વારા મોડી સાંજે રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી. સેંકડો કાપડના વેપારીઓ હાથમાં તિરંગા ઝંડા અને મીણબત્તીઓ સાથે ફોસ્ટા ઓફિસની બહાર એકઠા થયા હતા. અહીં તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા પછી કેન્ડલ માર્ચમાં સામેલ વેપારીઓએ મિલેનિયમ માર્કેટથી સાલાસર હનુમાન પ્રવેશ દ્વાર પર પહોંચ્યા અને ત્યાંથી પાછા મિલેનિયમ માર્કેટમાં પાછા ફર્યા. જે જે માર્કેટ ટ્રેડર્સ એસોસિએશને પણ બજારની બહાર દેખાવો કર્યો. Bureau report, Sunil Ganjawala.
Modi तुम्हारी एक ही शान, खत्म करो पाकिस्तान। मोदी तुम्हारी एक ही शान, खत्म करो पाकिस्तान। मोदी तुम्हारी एक ही शान, खत्म करो पाकिस्तान। मोदी तुम्हारी एक ही शान।